કે આ દીકરીઓ હારે છે ને આખો આવડો મોટો સમાજ ભેગો થયો છે. આ દીકરીઓ એ મારા સમાજની છે અને મારા સમાજનું મંડળ એવું ગૌરવશાળી મંડળ. હું ઉના સમૂહ લગ્નમાં કહેતો હતો કે રાજકારણ રાજકારણની રીતે હોય છે, પણ જે કુળમાં આપણે જન્મ્યા છે એ કુળનું કામ કરવું, એટલે આપણે જે કોળી સમાજમાં જન્મ્યા છે ને કોળી સમાજનું કામ કરવું એ સૌ પ્રથમ પહેલો આપણો અધિકાર છે ને આપણો કર્તવ્ય છે. જો એ કર્તવ્યને ઉજળું કરતા હોય ને એવી મારી આ સિહોર કોળી સેનાની ટીમ, મારા ભાઈ શ્રી પ્રમુખ રમેશભાઈ, સંજયભાઈ, જીતુભાઈ, સમગ્ર આખી એમની ટીમ, અમારા સરપંચથી લઈને તમામ, સાથે જ વરલ ગામના તમામ ઉપસ્થિત મારા આગેવાનો, મોભીઓ, સમગ્ર મારા દાતાશ્રીઓ, આ મંચ ઉપર બિરાજમાન સમાજના જૂના એક આગેવાન અને કોળી સેનાના સૌ પ્રથમ પહેલાં પ્રમુખ તરીકે જેમની વરણી થઈ હતી ભાવનગર જિલ્લામાં એવા મારા વડીલ મુરબ્બી આનંદભાઈ ડાભી, સમાજના જૂના પાયાના પથ્થર કહી શકાય એવા અમારા વિડીકભાઈ મકવાણા, સિહોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના માજી પ્રમુખ અને કોળી સમાજના આગેવાન એવા કારુભાઈ ચૌહાણ, મારી સાથે પધારેલ મારા સાથી મિત્ર ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, વરતેજ જિલ્લા પંચાયત સીટના જિલ્લા સદસ્ય મારા સાથી મિત્ર ભાઈ શ્રી બળદેવભાઈ સોલંકી, પાલીતાણાથી પધારેલ ભાઈ શ્રી ગોપાલભાઈ મકવાણા, મારી સાથે પધારેલ ઘોઘા તાલુકાના માજી પ્રમુખ ભાઈ શ્રી અરવિંદભાઈ ડાભી, સુરતથી પધારેલ ચામુંડા ધામના, હું એમ તો મારા સાથી મિત્ર કહીશ, મારા ભાઈ કહીશ, અને હંમેશા હું છે બારૈયા ભાઈ તરીકે હું એને કહું છું, એમને દિલીપભાઈને ને આખા એ સંગઠનને હું ખરેખર બિરદાવું છું કે સમાજના એક જે અમારો એવો ધ્યેય અને મકસદ હતો કે એક તાતરે બધા સંગઠનોને બાંધીએ, એ સપનાને સાકાર કરવા માટે મારી સિહોર કોળી સેનાની અમારા પદાધિકારીઓને, ચાહે સુરતથી અમારા અનિલભાઈ હોય, અમારે આ ચામુંડા ધામના તમામ અમારા ટ્રસ્ટીઓ હોય, અમારા આગેવાનો હોય અને સામે બેસેલ તમામ મારી માતાઓ બહેનો, મિત્રો, મારી માટે કહેવા માટેના કોઈ શબ્દ નથી. પુરુષોત્તમભાઈ સોલંકીને પોતાને આવું હતું, પણ એમની નાદુરસ્ત એવી તબિયત અને મુંબઈ ખાતે હાલમાંય દાખલ છે, એટલે કાંઈ વિશેષ નથી હું કહેતો, પણ ઘણીવાર અમારું હૃદય રડે છે જ્યારે અમે એમની તબિયતના હાલચાલ પૂછતા હોઈએ છીએ કે જોઈએ છે, પણ આ સૂર્યનારાયણની સાક્ષીએ એ હસીને એમ કહે કે મને કાંઈ નહીં થાય, કારણ કે મારી વાહે મારી બેન દીકરીઓના આશીર્વાદ છે. એટલે સમાજના આપણા વડીલ મોરંબી અને સમાજના એવા ભીષ્મ પિતા, આજે એમની વાત હું એટલે કરું છું. એમની ઘણી એવી ઈચ્છા હતી કે આ કાર્યક્રમમાં આવું, આપ સૌના વચ્ચે રહેવું, પણ કોઈ કારણ અનુસાર એ નથી આવી શક્યા. પણ એમના એક પ્રતિનિધિ તરીકે અમને જ્યારે મોકલાવ્યા છે ત્યારે મિત્રો, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પુરુષોત્તમભાઈ સોલંકી છપ્પન ઘોઘાથી લડ્યા. ઓગણીસો ને પંચાણુંમાં અપક્ષ ઉમેદવાર તરીકે પાવડાની નિશાનીએ ભાવનગર જિલ્લામાં ઊભા રહ્યા. આ વરલ ગામના એવા ઇતિહાસો છે. આ વરલ ગામે સમાજ માટે ખૂબ સહાય કરી છે. અમારા લશ્કરભાઈ, અમારા આ વરલના અમારા હિતેશભાઈ, આખી જે આ વરલની જે જૂના સમાજના જે બધા પાયાઓ છે એ આ ગામે એવું વરલ છે કે એ સમાજ માટે આખી આ પટ્ટી માટે એટલી ઝુમ્મસ ઉપાડેલી ને આખા પટ્ટીને નહીં પણ આના અહીંયાના આખા તાલુકાને, શિહોર અને પાલીતાણા તાલુકાને એક હૂપ તરીકે વરલવે હંમેશા સહાય કરી છે. એટલે આ ગામ વતીએ હું બધા આગેવાનોને, સોલંકી પરિવાર વતીએ હું આભાર માનું છું. મિત્રો, પુરુષોત્તમભાઈ સોલંકીએ બે હજાર ત્રણમાં કોરી સેનાની સ્થાપના કરી. એનો એક એવો વિચાર કે સમસ્ત કોરી સમાજના સંગઠનો તો છે આપણી પાસે, કોરી સેવા સમાજ ગુજરાતનું સંગઠન છે, પણ સમાજ ઉપર ક્યાંક એવી બીના આવે કે સમાજ ઉપર કાંઈક એવો વિષયો આવે તો સમાજ માટે બહાર નીકળવું પડે. ત્યારે અમે સેનાના પ્રમુખો નીમતા ને ત્યારે અમે હસીને એમ કહેતા, એલા ધોકો લઈ હકા ને ગમે એને નીકળી જાય ને સમાજ આટું. હે મામા, એ એક સમય એવો હતો કે સેનાના પ્રમુખો નીમતા ત્યારે અમે એમ કહેતા, એ ડેરિંગ કરી લઈને સમાજ આટું, તો કે હા ભાઈ, તો કે તું અમારા તાલુકાનો કોરી સેનાનો પ્રમુખ. કારણ કે એક સમય એવો હતો મિત્રો. આજે સમાજના આ સંગઠનના માધ્યમથી, બધા આગેવાનોના માધ્યમથી સમાજમાં આજે ખૂબ એક ઉત્સાહ અને વિકાસ આવ્યો છે મિત્રો. ચાહે શૈક્ષણિક ક્ષેત્ર હોય, સામાજિક હોય, આર્થિક હોય કે રાજકીય સમાજ હોય, સમાજની એક દબદબો અને વર્ચસ્વ આવ્યો છે. પણ મિત્રો, એક સમાજના દીકરા તરીકે હું આપ સૌને મારી નમ્ર અપીલ કરું છું. આખા ગુજરાતમાં સમાજના પ્રશ્ન હું સાંભળતો હોઉં છું, નાના મોટા વિષયો મારા સુધી સમાજ લઈને આવતો હોય છે. મિત્રો, સમાજના દીકરા તરીકે સૌ પ્રથમ પહેલાં આપણું કાર્ય ફક્ત ને ફક્ત એ જ રહેશે કે વધુમાં વધુ સામાજિક સંગઠનોને કઈ રીતે બલશાલી બનાવી શકીએ, વધુમાં વધુ સમાજની એકતા કઈ રીતે થાય.
મિત્રો, સમાજના બધા સંગઠનો આજે એક પાયે ઊભા થાય છે, એક સાથે બધા ભેગા થાય છે. પણ હું એમ માનું છું કે સમાજ આવડી મોટી સંખ્યામાં છે. ઘણીવાર મારા યુવાનો મને પ્રશ્ન કરે કે ભાઈ, આવડી મોટી સંખ્યા છે આપણી આખા ગુજરાતમાં, કોળી સમાજનો એક એવો વર્ચસ્વ છે, એકસો ને ઓગણત્રીસ અઠ્યાવીસ એવા તાલુકાઓ છે જ્યાં કોળી સમાજ નિર્ધારક તાકાત ધરાવે છે કે કોળી સમાજ ધારે એ કરી શકે. મિત્રો, પણ જ્યારે સમાજ પર કાંઈ વિષય આવે છે અને આપણે જુદા જુદા તાતરે ભાગીએ છીએ ને, મારા મિત્રો, સૌ પ્રથમ પહેલાં સમાજના હું યુવાનોને કહું છું, જો આપણે આપણી તાકાત બરકરાર રાખવી હશે ને તો સૌ પ્રથમ પહેલાં આપણે આપણી એકતા કાયમ રાખવી પડશે. સમાજના તાલુકે તાલુકે સમાજનો દીકરો સામાજિક સંગઠનમાં એક્ટિવ હશે અને સમાજનું સંગઠન જેટલું બલશાલી હશે એટલો સમાજ રાજકીય રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે બધી રીતે સમાજ મજબૂત થશે. પણ સૌ પ્રથમ પહેલાં આપણો કર્તવ્ય છે કે સામાજિક સંગઠનને તાકતવર બનાવવું, સામાજિક સંગઠનોમાં જોડાવવું, સમાજની માટે દોડવું. આપણા હાડા મોડા ગમે એવા પ્રસંગ હોય ને, હું જાહેર છાતી ઠોકીને કહું છું, આ સૂર્યનારાયણની સાક્ષીએ સમાજ જ પહેલો આવીને ઊભો રહેશે મારા મિત્રો. તો એ સમાજના દીકરા તરીકે આપણી ફરજ છે કે આ સમાજના સંગઠનોમાં જોડાઈએ, સમાજના સારા કામોમાં ઊભા રહીએ. આજે હું તમામ આ દાતાશ્રીઓને છે ને હું આભાર માનતો હતો કે સમાજને ખાલી રાજકીય આગેવાનોની જરૂરિયાત નથી, સામાજિક નેતાઓની જરૂરિયાત નથી, પણ આપ જેવા દાતાઓની એ જરૂરિયાત છે સમાજને. એટલે આપ સૌને હું બિરદાવું છું. હું ખરેખર એમને મંચ ઉપરથી કહેતો હતો કે આપના માટે કાંઈ પણ એવું કામ હોય તો આ દિવેશ સોલંકીને યાદ કરજો. કારણ કે સમાજ, પુરુષોત્તમભાઈ કે ને, ખાલી રાજકારણથી જ સમાજ આગળ નથી વધવાનો. ખાલી એકતા એકતાના નામે લક્ષ્ય વગર ભાગીએ તોય સમાજ આગળ નથી વધવાનો. સમાજને આગળ લાવવા માટે શામ, દામ, દંડ અને ભેટ બધી પ્રકારની નીતિઓ વાપરવી પડતી હોય છે. મિત્રો, એ નીતિઓ ક્યારે વાપરી શકશું ને ક્યારે સક્ષમતા લાવી શકશું? જ્યારે સમાજના સંગઠનો મજબૂત હશે. એટલે સમાજના એક દીકરા તરીકે કોઈ રાજકીય ઉદ્બોધન કે એ કોઈ વાત નહીં, પણ જે અમને અમારા સમાજ માટે અમારા હૃદયમાં જે લાગે, અમારા કાળજામાં જે અમને એમ સાચું લાગે ને, પુરુષોત્તમભાઈએ હંમેશા શીખવાડ્યું છે, જે કહો એ ડંકાના ચોટ ઉપર કહેજો અને જે કહો ને એ સમાજને હંમેશા સાચું કહેજો. એટલે સમાજના દીકરા તરીકે આપ સૌને આ સાચી વાત કરું છું હું કે સમાજના સંગઠનોને મજબૂત બનાવજો. સમાજને આગળ લાવવા માટે સૌ પ્રથમ પહેલાં આપણું આ કર્તવ્ય સમાજના દીકરા તરીકે સમાજ માટે રહેશે. એટલે આપ સૌને એક તમારા ભાઈ તરીકે, કોરી સેનાના યુવા પ્રમુખ તરીકે, સમસ્ત કોરી સમાજના યુવા પ્રમુખ તરીકે આ મારી નમ્ર અપીલ અને ભલામણ કરું છું કે વધુમાં વધુ તમામે તમામ ગામડાઓમાંથી કોરી સમાજના સંગઠન કોરી સેનામાં જોડાવ. બધા મારા ભાઈઓ સેનાને સાથે રાખી તમામે તમામ સંગઠનો, હું વટથી કહું છું, ગૌરવથી કહું છું, આખી કોરી સેના ગુજરાતને કે કોળી સેના ગુજરાત તમામે તમામ સંગઠનોને હંમેશા વિશ્વાસમાં રાખીને કામ કર્યા છે. કારણ કે અમને પુરુષોત્તમભાઈએ એક જ વસ્તુ કીધી છે કે આ સંગઠન કોઈ રાજકારણ માટે નહીં, આ ખાલી સમાજના કામ કરવા માટે છે. તો સમાજના જેટલા પણ સંગઠનો હશે એ હંમેશા કોળી સેના સાથે છે અને કોળી સેના એમની સાથે રહેશે, એ જાહેર મંચથી હું કહું છું, કારણ કે આ સમાજનું સંગઠન છે. એટલે વધુમાં વધુ આપણે સૌ એક તાતરે ભેગા થઈ અને સમાજના હિતકાર્યમાં જોડાય એવી આપ સૌ પાસે પ્રાર્થના, અભ્યર્થના. આપ સૌ આટલી મોડી વાર સુધી અમારી રાહ જોઈ અને અજીતા, હું પ્રમુખને કહેતો હતો રમેશભાઈને કે પ્રમુખ, મારી દીકરીઓ કે મારી માતાઓ એમ કહે કે આ હાવ ગરમીમાં આટલા બેઠા છે, પણ આપ સૌ અહીંયા આટલું માનપાન આપ્યું ને બધા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો હું આભારી અને ઋણી છું. અને ફરીવાર મારી સમગ્ર આ ટીમને, દિવેશ સોલંકી, પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, કોટી કોટી હું વંદન કરું છું કે જો સમાજને તાલુકે તાલુકે આવા સંગઠનો અને આવા છોકરાઓ મળે ને તો મારી એંસી ભાગની ચિંતા તમે લોકો લઈ લેશો. એટલે માતાજી દાદા પાસે પ્રાર્થના કરું છું કે સમાજના તમામ સંગઠનો આવું શીખે. આટલું કંઈ મારા વક્તવ્યને વિરામ આપું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોળી સમાજ.